માતાજી, બધા મિત્રોને સ્વાગત છે ફરી આપણા સાંજના સમય એક નવા વિડીયો સાથે. સાંજનો સમય છે અત્યારે, આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો. સાંજનો સમય આપણો ગામનો નજારો હું તમને બતાવી દઉં. જો સાંજના સમય એક વાતાવરણ અલગ હોય એટલે તમને બતાવું કે સાંજનો સમય કેવું હોય છે. અત્યારે આપણે કાલ તો આપણે આપણે દાદા હનુમાન ગયા હતા અને તમે વધારે જાણવું હોય ને તો આપણે કમેન્ટ કરતા જાજો. અને આપણે જે આશ્રમ છે હનુમાન દાદાનો, એ સોરી મંદિર છે, ત્યાં રાધનપુર આવેલ છે. અત્યારે તો આપણે જો ઘરે છીએ અને સરસ મજાનું વાતાવરણ, ઠંડુ સાંજનો સમય છે. બ્લોગ સ્ટાર્ટ કર્યો. સાંજના સમય આપણો ગામનો નજારો આવો હોય સાંજના સમયના વારું. આ તો માપનો બ્લોગ આવે, બોલો લોંગ નથી બ્લોગ. કે આવું તે ગામનું મારે બતાવી દઉં માત્ર બે મિનિટ મારે તમને કે આવું મારું ગામ છે. આપણું ઘર તો પેલી બાજુ છે. ફૂલ વિડીયો તમને એક સમય ત્યારે આવશે. અત્યારે તો આપણે ધાબા પર છીએ. જો પેલું ઘર દેખાય આપણું સામે ઠેઠ, તમને બતાવું, ઠેઠ ઝૂમિંગ કરે સામે ગુંદી દેખાય તે. આ છે મારું ગામ, my village. સામે હજુ જો આરતીનો સમય થઈ ગયો, આરતી થશે. મસ્ત જોઈએ સાંજના સમય એક અલગ લુક આવે પાછું. બસ હવે આપણે ને થોડોક દાડા પછી મુકતાની આવીએ, પછી ડેલી બ્લોગ, family બ્લોગ લઈને આવીશ. અત્યારે તો આપણે નવી જગ્યાએ જઈશ, નવી જગ્યાના બ્લોગ છે. હા, વારું પાણી થાય સાંજના સમયના. હે હવે અત્યારે બસ આટલું જ. જય માતાજી.